ચોમાસામાં આવેલા વિકરાળ પૂરને ધ્યાને લેતા વડોદરા મનપા તંત્રએ આ વર્ષે આગોતરા તૈયારી શરૂ કરી છે. ગત વર્ષના પૂરથી પ્રજાને લાખો કરોડો રૂપિયાનું નુકસાન સહન કરવું પડ્યું હતું. લોકોને 2-3 દિવસ સુધી ઘરમાં ભૂખ્યા તરસ્યા રહેવાની નોબત હતી. ત્યારે મનપા દ્વારા રેસ્ક્યુ અને રાહત કામગીરી માટે મજબૂત તંત્ર ગોઠવવામાં આવ્યું છે. કોર્પોરેશન દ્વારા 24 રબર અને ફાયર બોટ, 200 તરાપા, 8 મોટા ડીઝલ જનરેટર અને 20 નાના જનરેટર ઉપરાંત 20 ટ્રી કટર્સ ખરીદવામાં આવ્યા છે. ઉપરાંત સુરસાગર તળાવમાં બોટની કામગીરીનું નિરીક્ષણ અને પૂર દરમિયાન બચાવ કાર્યનું રિહર્સલ પણ થઈ ચૂક્યું છે. વિશ્વામિત્રી નદીના વહેણને વધુ ઊંડું અને પહોળું કરાયું છે, જેથી પૂર આવવાની સંભાવનાઓ ઘટે. ફાયર બ્રિગેડનું સ્ટાફ વધારવા નવી ભરતી પણ હાથ ધરાઈ છે. આ વર્ષે તંત્રની તૈયારીઓ તો દ્રષ્ટિએ દેખાય એવી રહી છે, પણ હવે જોવું એ રહ્યું કે આ તૈયારીઓ વરસાદી હકીકત સામે કેટલી ફળદાયી સાબિત થાય છે.
vadodara શહેરમાં ગત વર્ષે વિશ્વામિત્રી નદીમાં વરસાદના પૂરના પાણી આવ્યા હતા. લાખો કરોડો રૂપિયાનું વડોદરા શહેરમાં નુકસાન થયું હતું. મકાનો ડૂબી ગયા હતા. લોકોને 2 દિવસ પીવાનું પાણી નહીં મળ્યું, જમવાનું નહીં મળ્યું. ત્યારે હાલ વડોદરા મહાનગરપાલિકા અને સરકાર દ્વારા વડોદરા શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદીને એક બાજુ પહોળી કરી રહ્યા છે, બીજી બાજુ વડોદરા મહાનગરપાલિકાએ 200 જેટલા તરાપા લાવ્યા છે, રબર બોટ લાવ્યા છે, જનરેટરની લાઇટો લાવ્યા છે કે લોકોને બચાવી શકાય. પરંતુ ક્યાંક આપણે જોઈ શકીએ જે તરાપા લાવ્યા છે, તરાપા ચલાવવા માટે પણ લોકોને શીખવાડવું પડશે. જો પૂરના પાણીમાં તરાપા લઈને કોઈ જશે, પલટી મારશે તો પણ લોકોના મૃત્યુ થશે. રબર બોટ લાવે છે, રબર બોટમાં પણ લોકોને બેસતા કે કઈ રીતના મેન મેન માણસ હોય એમને શીખવાડવું પડે રબર બોટ કઈ રીતે વાપરવાની, કઈ રીતે બેસવાનું છે. સાથે જે રીતના વિશ્વામિત્રી નદી આટલી પહોળી કરી છે, એટલે પહેલાં તપેલી હતી, હવે તગારા જેવું થઈ ગયું છે. એટલે મને એવું લાગી રહ્યું છે કે આ વર્ષે વિશ્વામિત્રી નદીમાં ગત વર્ષે જે પૂર આવ્યું હતું એના કરતાં પણ વધારે પૂર આવવાની સંભાવના અમને દેખાઈ રહી છે.
ગઈકાલે ડિઝાસ્ટર મેનેજમેન્ટના ભાગરૂપે અમે જે બોટ્સનું પણ આપણી કેપેસિટીઝ કેવું છે, તૈયારી કેવું છે, ફાયર ડિપાર્ટમેન્ટનું તૈયારી કેવું છે, એ બધા બાબતમાં અમે નિરીક્ષણ પણ કરવામાં આવ્યા. એક બે દિવસની અંદર અમે વહીવટીતંત્ર અને પોલીસ સાથે પણ મળીને મ્યુનિસિપલ કોર્પોરેશન પણ અમે એક ડિઝાસ્ટરની પ્રિપેર્ડનેસની તૈયારી ભાગરૂપે અમે એક ડ્રીલ પણ કરવાના છે. એની તૈયારીઓ ચાલી રહ્યા છે. આપણા પાસે 24 બોટ્સ અત્યારે કાર્યરત છે, જે રેડી ટુ ડિપ્લોય છે અને નવું બોટ્સની પણ ખરીદી માટે અત્યારે પ્રોસેસ ચાલી રહ્યા છે. આ સિવાય એસડીઆરએફ, એનડીઆરએફ સાથે પણ અમે સંપર્કમાં છે. વધારાની બોટ્સ ઓન લોન એમના પાસે પણ લેવાના છે, પણ આટલું જરૂરત ના પડે, કારણ કે આટલું હાઈ લેવલ વોટર તલાવ સિવાય તો આવતું નથી. અને બાકી તૈયારીઓ જે છે, પબ્લિકનું નુકસાન ના થાય અને સેવા રીતે અમે પહોંચી શકીએ એટલે દરેક વોર્ડમાં પણ એની અમે સપ્લાય કરવાની તૈયારી કરી રહ્યા છે.
ગત વર્ષે વડોદરા શહેરની અંદર વિશ્વામિત્રી નદીમાં પુષ્કળ પ્રમાણમાં પૂર આવ્યું હતું, પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી અને લાખો અને કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું. ત્યારબાદ જે કહેવાય છે કે વડોદરા શહેરના ચેરમેન જે શીતલ મિસ્ત્રી સાહેબે એક નિવેદન બહાર પાડ્યું હતું કે ભાઈ, તરાપા અને બોટ અને રસ્તા ઘરે જે કહેવાય છે કે સોસાયટીઓમાં મંગાવવા જોઈએ અને પોતે રાખવા જોઈએ. એટલે કહેવાનો મતલબ કે આ વર્ષે જે 200 તરાપા, 8 બોટ નવી મંગાવવામાં આવી છે, પંપ મંગાવવામાં આવે છે, ફ્લડ મંગાવવામાં આવે છે, ઘણી બધી સવલતો સુવિધાઓ તો જે કોર્પોરેશન દ્વારા નવી લેવામાં આવી રહી છે, પરંતુ ખાસ કરીને તેનો ઉપયોગ સાચી દિશામાં થાય છે કે નથી થતો એની પણ સંપૂર્ણ તપાસ થવી જોઈએ. સાથે સાથે અધિકારીઓ, કર્મચારીઓને જે તે વિસ્તારોમાં કઈ કઈ જગ્યાએ પૂર આવ્યા હતા અને પૂરની પરિસ્થિતિ હતી આની સંપૂર્ણ જાત તપાસ કરીને તે જગ્યા ઉપર તરાપા અને જે પણ કંઈક બોટ કે જે આપવાની જરૂર છે. પરંતુ ખાસ કરીને વડોદરા શહેરની અંદર સવલતો સુવિધાઓ તો પૂરી પાડો ને અને સાચી દિશામાં ઉપયોગ થતો નથી. એટલે ખાસ કરીને આવનારા દિવસોમાં પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ જાડી ચામડીના મગરોને ખૂંસી છોડી અને જે તે વિસ્તારોમાં જવું જોઈએ અને વિસ્તારોમાં તમામ લોકોને, નાગરિકોને જે કહેવાય છે કે સમજણ પણ આપવી જોઈએ.
મેં એવું કહું છું, સૌથી અમારો નીચાણવાળો વિસ્તાર છે પરશુરામ ભટ્ટા વિસ્તાર. સૌથી વધારે જો તરાપાની કોઈ જરૂર હોય તો આ વિસ્તારમાં છે, બાકી કોઈ વિસ્તારમાં તરાપાની જરૂર નથી. આ નીચાણવાળો વિસ્તાર છે, સૌથી વધારે પાણી આ વિસ્તારમાં ભરાય છે. ગયા વર્ષે પણ સૌથી ખરાબ પરિસ્થિતિ લોકોએ જોઈ છે અને આખી દુનિયાએ જોઈ છે એની પરિસ્થિતિ શું હતી. છતાં પણ સરકારે કે કોર્પોરેશને કોઈ નોંધ લીધી નથી અને આજ સુધી, આજે તારીખ 17 સુધી એકય અમારા વિસ્તારમાં કોઈ જગ્યા પર તરાપો કોર્પોરેશને મેક્યો નથી.